રમેશભાઈ ખૂબ સેવા કરે છે. કાલ પેંડા વેચવા આવ્યા હતા. અમારી બેનની હારે હું રોજ આવું છું ને એની તેની મદદ કરું.
રીતે અમારે 5 દીના વ્રત પૂરા થાય અને જો અમારે દીવડા મેકીને તળાવમાં ગોરમાની પધરામણી કરે નાની નાની બાળાઓ. 5 દીનું વ્રત પૂરું થઈ ગયું છે. પછી અમારે જો અહીંયા ગોરમાની પધરામણી કરી દીધી છે અને આપણે જો તળાવમાં દીવડા પણ પ્રગટાવ્યા છે અને આ રીતે આપણે ગોરમાની પધરામણી કરી છે. આજે જો અમારે આ વ્રત પૂરા થઈ ગયા છે અને જો અમારે નાની નાની બાળાઓ ગોરમાને અંદર પાણીમાં પધરાવી દે છે અને પછી હવે આપણે રોજે રોજ પૂજતા એ ગોરમાને પધરાવી દેશે અને પછી નવા ગોરમાં બનાવશે આજ પૂજવા માટેના. આ છેલ્લો દિવસ છે, પૂનમ છે, એટલે મોટા ગોરમાં પણ બનાવશે. આ નાના ગોરમાં રહ્યા એ આપણે પધરાવી દઈશે પાણીમાં અને દીવડા પણ વાસી દીધા છે અને જો આ રીતે પધરાવી દઈશે. હર હર મહાદેવ મિત્રો. તો જો આજે અમારે પાંચે પાંચ દીની સેવા પૂરી થઈ ગઈ છે અને આ નાની નાની બાળાઓના આજ વ્રત પણ પૂરા થઈ ગયા છે. તો અમે જો ગોરમાને અંદર પધરાવી દીધા છે અને આ રીતે અમારે 5 દી પૂરા થઈ ગયા છે. તો સાંજે 4 વાગે પણ મોટા ગોરમાં બનાવવાના છે અને શણગાર પણ બધો સારો કરવાનો છે અને પ્રસાદી પણ જો અમારે મગની મઠની કઠોળ બધા પ્રસાદી કરવાની છે. તો સાંજે આપણે 4 વાગે મોટા ગોરમાં બનાવી અને પૂજવાના છે. આજે આપણે નાના ગોરમાનું વ્રત પૂરું થઈ ગયું છે અને પણ જો પધરાવી દીધા છે અને આ બધી બાળાઓ અમારે આવી ગઈ છે અને પાણીમાં પણ પધરાવી દીધા છે દીવડા વાસી.
5 દિવસ અમે પૂજા કરીને આજે નાના ગોરમાં પધરાવી દીધા છે અને આજે સાંજે 4 વાગે મોટા ગોરમાં બનાવશું અને કોરટ ચડાવશું અને તેમનો શણગાર કરશું અને દીવડા પ્રગટાવીને અમે નદીમાં મેક્યા છે. જાગરણ કરશું, આખી રાત સુધી રમશું, સત્સંગ રાખ્યો છે.
હતું એટલે મેં 5 ગોણી કરી હતી, એને બધું ખાવા દીધું અને બધું આપ્યું. એને ખીર, પૂરી, શાક, રોટલી અને છાશ ખાવા દીધું. કાલે મારે ઉજવણું મેં કરી નાખ્યું એટલે મારા ગોરમાના વ્રત પૂરા થઈ જશે અને આજે એમ ગોરમાને પણ પધરાવી દીધા છે.
થઈ ગયા છે. આ મારી બધી બેનપણીઓ છે. હું એની હારે રોજ પૂજવા આવું છું અને આજે એને પણ વ્રત પૂરા થઈ ગયા છે. એને પણ આજ ઉજવણું કરી નાખ્યું છે. અમે આજ ગોરમાં પધરાવી દીધા છે અને 4 વાગે મોટા ગોરમાં બનાવશું અને કોરેટ બનાવશું. પછી અમે મોટા ગોરમાં જુવારશું. હર હર મહાદેવ.
મારે 5 વર્ષ થઈ ગયા છે અને મેં પણ ઉજવણું કરી નાખ્યું છે. અમે પાંચે પાંચ વર્ષ બધી હેપીને ગોરમાની પૂજા કરી અને હવે ગોરમાં પધરાવી દીધા છે અને દીવડા પણ પ્રગટાવી દીધા છે. હવે 5 વાગે મોટા ગોરમાં બનાવીને તેની પૂજા કરશે.
ભાઈ ખૂબ સેવા કરે છે. કાલ પેંડા વેચવા આવ્યા હતા. અમારી બેનની હારે હું રોજ આવું છું ને એની તેની મદદ કરું.
આજે આપણે પાંચે પાંચ જગ્યાએ સેવા પૂરી થઈ ગઈ છે અને પાંચે પાંચ દી પણ અલગ અલગ જગ્યાએ પ્રસાદીની સેવા કરી છે. તો અમારે જો આ નાની નાની બાળાઓ આપણે અહીંયા ગોરમાં પધરાવતા હતા, તો હું અહીંયા આવી ગયો છું અને મને પણ એ કહે છે કે તમે અમારે અહીંયા જો બહુ સારી સેવા કરી છે અને અમને પણ સારા નાની નાની બાળાઓએ જો અમને આશીર્વાદ આપ્યા છે. રોજે રોજ અમે એને પ્રસાદી પૂરી પાડવી છે અને રોજે રોજ પણ રાજી થઈ ગયા છે.
ખૂબ પાંચે પાંચ દિવસ ખૂબ સેવા કરી છે, ખૂબ સેવા કરી છે અને તેમની ચેનલને સપોર્ટ આપજો અને આગળ વધારજો.
તો કાલે ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.